પાલનપુર તાલુકાના ખોડલા ગામે ચંડીસર જિલ્લા પંચાયત સીટનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, ત્યારે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત સીટના પ્રચારના શ્રી ગણેશ કર્યા. પાલનપુર તાલુકાના ખોડલા ગામે ભારતીય જનતા પાર્ટી પાલનપુર તાલુકા દ્વારા આયોજિત ચંડીસર જિલ્લા પંચાયત સીટના નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમ તેમજ આત્મનિર્ભર સંકલ્પ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પક્ષના કર્મઠ કાર્યકર્તાઓ અને હોદ્દેદારોને મળીને શુભેચ્છાઓનું આદાન પ્રદાન કર્યું હતું. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારત તેમજ ઘર ઘર સ્વદેશી અભિયાન થકી વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ અવસરે રાજ્યસભાના પૂર્વ સાંસદ નટુજી ઠાકોર, પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ પાલનપુરના પ્રમુખ અને પાલનપુર તાલુકા ભાજપના પ્રમુખ રમેશભાઈ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ પ્રવીણસિંહ રાણા, અમરતભાઈ દેસાઈ, ઠાકોર સમાજના આગેવાન મેરુજી દુક, કરશનજી ઠાકોર, અમીશપુરી ગોસ્વામી, શામળભાઈ ધરિયા, જયેશભાઈ દવે, ભીખુસિંહ ડાભી, અમૃતભાઈ સિલાતર, કેસરભાઈ જુડાલ, પરાગભાઈ જુડાલ, આશુતોષભાઈ બારોટ, નરસિંહ રાજપૂત, મેઘરાજભાઈ, દિનેશભાઈ કુણિયા તેમજ અન્ય સંગઠનના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા મેરુજીભાઈ ધૂક, ભાઈ દિનેશભાઈ કુણિયા, આપણા કિસાન મોરચાના જિલ્લાના અગ્રણી અને ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન જયેશભાઈ, અમૃતભાઈ દેસાઈ, જેની અંદર પરસેવો પડેલો છે એવી પ્રોડક્ટ, એવી વસ્તુઓ આપણે બધા ખરીદતા છીએ. અંદર આપણને બે ત્રણ પ્રકારના ફાયદા છે. ઘણા લોકો ઘણી બધી ચર્ચાઓ કરે ત્યારે ક્વોલિટીની વાત પણ આવે, તો આની અંદરથી એક ક્વોલિટીની કોમ્પિટિશન પણ ઊભી થશે અને સારી વસ્તુ, સારી પ્રોડક્ટ કેવી રીતે આપણે લોકો સુધી પહોંચાડીએ એનું પણ એક માધ્યમ બની શકે.
માર્ગે સમગ્ર ગુજરાતની અંદર ખેતીની અંદર અત્યારે કોઈનું નામ લેવામાં આવતું હોય તો એ બનાસકાંઠા જિલ્લો છે. મિત્રો, ખોટી વાત હોય તો કહેજો મન બધાય. આજથી 20 વર્ષ પહેલા પરિસ્થિતિ શું હતી એ તમે વિચારજો. પણ કામ ધીરે ધીરે થાય ભાઈ. જેવું બજેટ આવે, આપણા ઘરમાં આપણે લગ્ન લઈને બેસીએ છીએ તો પેલા મોટી દીકરી હોય કે દીકરો હોય તો એના લગ્ન કરીએ. બે ના કરવા હોય તો ઘરના હોમું જોઈએ, ઘરમાં ભંડોળ જ નહીં. ખોટી વાત હોય કહેજો બધા. એટલે પાર્ટી કે સરકારમાં પણ એવું હોય, એક અંગાત સીધો વરસાદ થઈ જાય આપણે અને પછી કરીએ કોમ તો તકલીફ પડે. પણ આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટી જે રીતે કામ કરી રહી છે, માં નર્મદાના નીર અહીંયા જે રીતે આપણો દાંતીવાડા ડેમ પહેલાથી હતો, પણ નર્મદાના નીર આવ્યા પછી ગુજરાતનો વિકાસ કૂદકે ને ભસકે આગળ વધી રહ્યો.